અંકલેશ્વર નગરપાલિકા વિસ્તારમાં સ્થાનિક રહીશો 2000 ટીડીએસનું પાણી પી રહ્યા હોવાના ગંભીર આક્ષેપો વિપક્ષ દ્વારા કરવામાં આવ્યા હતા, જે અંગે આજે નગરપાલિકા પ્રમુખે કેફિયત રજૂ કરી. અંકલેશ્વર નગરપાલિકાના વિપક્ષના નેતા જહાંગીર ખાન પઠાણે બોર્ડ મિટિંગ બાદ એવા ગંભીર આક્ષેપો કર્યા હતા કે નગરપાલિકાના શાસકો ગામની પ્રજાને હાઈલી ટીડીએસની માત્રા ધરાવતું પાણીનો પુરવઠો આપી રહ્યું છે, જે અંકલેશ્વરના પ્રજાજનો માટે ઝેર સમાન છે અને જાહેર આરોગ્ય જોખમાયું છે. જે અંગે અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતે રદિયો આપતા જણાવ્યું હતું કે છેલ્લા 31 દિવસોથી નહેર વિભાગ દ્વારા પાણી પુરવઠો મળતો નથી. આમ છતાંય પાલિકા યોગ્ય ટ્રીટમેન્ટ કરી લોકોને પાણી પુરવઠો આપી રહ્યું છે. બેશક ટીડીએસ માત્રા વધારે છે, પરંતુ આગામી દિવસોમાં કાયમી ધોરણે નગરજનોને 500 ટીડીએસ જેટલું પાણી મળી શકશે. ઉલ્લેખનીય છે કે વર્તમાન સમયે મોટાભાગના લોકો ફિલ્ટર પાણી મંગાવી અથવા આરો ટ્રીટેડ પાણીનો પીવામાં ઉપયોગ કરી રહ્યા છે. આમ છતાંય પાલિકા દ્વારા જરૂરી ટીડીએસની માત્રા જળવાય તે જરૂરી છે.
બોર્ડ મિટિંગમાં વિપક્ષના નેતા જે આરોપ લગાવ્યો છે કે નગરજનોને 1600 ટીડીએસનું પાણી આપવામાં આવે છે, એ બધું જૂઠી વાત છે. 21/12/2025થી નહેરનું પાણી બંધ થયેલ છે, જે આવતીકાલે તારીખ 1/2/2025ના રોજ શરૂ થનાર છે. જેથી હાલના બોરના પાણીનો વપરાશ વધુ હોવાથી પાણીમાં ટીડીએસ વધી ગયેલ છે, જે અમે 1000 1100 ટીડીએસનું પાણી આપીએ છીએ. નહેરનું પાણી તારીખ 1/2/2025થી શરૂ થનાર છે, પછી ટીડીએસમાં ઘટાડો થશે. કાગજી તળાવની યોજનાનું કામ હાલ ચાલુ છે અને ભાડભૂત કોવેજનું કામ પણ પૂર્ણ થશે, પછી નર્મદા નદીનું પાણી ગામ તળાવમાં લેવાની યોજના મંજૂર થયેલ છે. ત્યારબાદ શહેરને પ્રજાને 500 ટીડીએસનું પાણી આપવામાં આવશે.